બેન નો થાય બાદ.
નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે ને હું છું KAUSHIK MEHTA. તારીખ 10 મે થી 13 મે દરમિયાન સિંહની વસ્તી ગણતરી થવાની છે. આપણે જાણીએ છીએ કે એશિયાટિક સિંહનું એકમાત્ર ઘર એટલે ગીર અભયારણ્ય છે. 1980 થી આ અભયારણ્યને વ્યવસ્થિત રીતે માન્યતા અને એનો વિકાસ થઈ રહ્યો છે અને સિંહની વસ્તી સતત વધી રહી છે. આ સિંહ આપણું ગૌરવ છે, ખાલી ગુજરાતનું જ નહીં પણ આખા દેશનું અને વિશ્વનું પણ ગૌરવ છે, કારણ કે ભારત અને આફ્રિકા બે જ જગ્યાએ આ સિંહ જોવા મળે છે. બંને સિંહમાં થોડો ઘણો ફરક છે, પણ એનું વર્ષો જૂનું એક જોડાણ પણ રહ્યું છે. પણ આપણે આજે વાત કરવી છે 16મી વસ્તી ગણતરીની. આ 16મી વસ્તી ગણતરી છે અને 10 મે થી 13 મે સુધી બે તબક્કામાં આ ગણતરી થવાની છે. આજે 11 જિલ્લા, 58 તાલુકા અને લગભગ 35,000 ચોરસ કિલોમીટરમાં સિંહ જોવા મળી રહ્યો છે. ઘણો બધો એનો વ્યાપ વધ્યો છે. નવા અભયારણ્ય અને સફારીઓ પણ શરૂ આપણે કરી છે અને બરડામાં છેલ્લે આપણે સિંહને વસવાટ શરૂ કર્યો છે. આ વસ્તી ગણતરી કઈ રીતે થાય છે બહુ ઇન્ટરેસ્ટિંગ હોય છે અને આમ આદમીને, સામાન્ય માણસોને ખબર નથી હોતી કે આ ગણતરી કઈ રીતે કરવામાં આવે છે. એટલે આજે આ ગણતરી વિશે વાત કરવી છે ને વાત કરવા માટે આપણી સાથે બહુ જાણીતા વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર ભૂષણભાઈ પંડ્યા જોડાયા છે અને લગભગ બધી છેલ્લે 95 થી માંડી આજ સુધી આ વસ્તી ગણતરી જે થવાની છે એમાં પણ એક નિરીક્ષક તરીકે જવાના છે, એટલે એમને લાંબો અનુભવ છે આ વસ્તી ગણતરી કઈ રીતે થાય છે. પણ વર્ષો વર્ષ વસ્તી ગણતરીની પદ્ધતિઓ ટેકનોલોજીના કારણે પણ બદલાવ આવી રહ્યો છે. આ બધા વિશે વાત કરવી છે. ભૂષણભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર કૌશિકભાઈ.
નમસ્કાર. આ વખતે ફરી તમે વસ્તી ગણતરીમાં સામેલ થવાના છો નિરીક્ષક તરીકે, કારણ કે તમે તો વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી વર્ષોથી કરો છો ને બોર્ડના મેમ્બર પણ રહી ચુક્યા છો અને આટલી બધી વાર વસ્તી ગણતરીમાં, ક્યારથી આ તમે વસ્તી ગણતરીમાં જોડાયા? પહેલી વસ્તી ગણતરીનું થોડીક વાત કરો, કારણ કે ત્યારે જરા એટલી બધી ટેકનોલોજી નથી એટલે જરા જુદી રીતે એનું કામ થયું હશે. જી
જ્યારથી વસ્તી ગણતરી અંદાજ કહેવાય છે, એસ્ટિમેટ કહેવાય છે. કોઈ પણ સેન્સસ હોય, આપણો માણસનો હોય કે કોઈ પણ વાઇલ્ડ લાઈફ હોય, એ એક અંદાજ જ હોય છે, પણ જેટલો એ એક્યુરેટ થઈ શકે એવો પ્રયત્ન હોય છે.
હાજી હાજી, બરાબર, જી
100% સાચું તો કોઈ દિવસ શક્ય હોય નહીં, પણ જેટલું બની શકે એટલું વધારે આપણે સાચું કરી શકીએ એ પ્રમાણે એના પ્રયત્નો હોય છે.
બરાબર, જી,
બહુ શરૂઆતમાં એટલે હું જતો જ્યારથી જોડે 1995થી, એ પહેલા પણ જુદી જુદી મેથોડોલોજી એમાં અપનાવવામાં આવતી હતી.
બરાબર.
એના પગમાર્ક ઉપરથી અને એ પણ કરતા હતા, પણ એ એટલું એક્યુરેટ હતી નહીં. એક સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના રિસર્ચર છે વિમલભાઈ ભુવા, એણે ડોક્ટર સોની સાહેબ નીચે પીએચડી કર્યું સિંહની વિસ્કર પેટર્ન ઉપર.
જી,
વિસ્કર એટલે એની મૂછ હોય ને, એની પેટર્ન ઉપર એમણે કરેલું.
ઓકે, જી,
અને એ એમ કહેવાય છે કે આપણી જેમ ફિંગરપ્રિન્ટ હોય ને હાથની, એ મેચ ન થાય એવી રીતે કોઈ પણ બે સિંહની વિસ્કર છે ને એ હજારોમાં કોઈ ભાગ્યે જ કોઈની મેચ થાય છે.
ક્યા બાત.
એ બહુ એક્યુરેટ છે, પણ પ્રેક્ટિકલ એને અમલમાં મૂકવી એટલી સહેલી નહોતી, એટલે એ પણ પદ્ધતિ એના પર રિસર્ચ થયેલો, પણ એ ગણતરીમાં એ નથી લેવાની, કારણ કે એમાં અમુક સાઈડથી લેવા, અમુક એંગલથી જોવું પડે, પછી પાવરફુલ ટેલિસ્કોપ હોય કે સ્પોટિંગ સ્કોપ હોય એનાથી જોવું પડે અને થોડુંક વધારે એમાં મહેનત કરવી પડે એવું હતું.
જી, બરાબર. જી,
ત્યાર પછી એક બેટ સેન્સસ થયેલી અમુક ટાઈમ સુધી. બેટ એટલે મારણ દેખાડીને, અને જો સિંહ ચાલે જાય એવું લાગે કે અહીંથી ચાલે જાય છે તો મારણ આપીને પણ એને ત્યાં રોકી રાખતા અને એ દરમિયાન કરતા.
ઓકે,
એ બહુ એક્યુરેટ કહેવાતી, કારણ કે સિંહ ત્યાં મારણ હોય એટલે ડુપ્લિકેટ થાય નહીં અને બીજા વિસ્તારમાં પણ બને ત્યાં સુધી જાય નહીં.
બરાબર.
પછી પાણીના જેટલા પોઈન્ટ હોય એ બધા પોઈન્ટ ઉપર પણ 24 કલાક સુધી એક ટીમ બેસે અને ત્યાં એના અવલોકન નોંધે, અને વોટર હોલ સેન્સસ કહેવાય.
જી
અને એ તો બધી જગ્યાએ દરેક વખતે લેવાય જ છે, પણ
જી. હજી પણ એ પદ્ધતિનો સમાવેશ છે.
one of the method છે વોટર હોલ ઉપરની. અને ત્યાર પછી 1995 પછી બેટ સેન્સસ છે મારણ દેખાડીને એ બંધ થઈ ગયા છે.
બરાબર.
પછી નવી આખી સિસ્ટમ ડેવલપ કરી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે. એમાં સિંહના જુદા જુદા એંગલથી ફોર્મમાં સ્કેચ બનાવેલા હોય, ખાલી ફેસ હોય, સાઈડ વ્યૂ હોય, ફ્રન્ટ વ્યૂ હોય. એમાં કોઈ પણ સિંહ છે એ મોટો થાય ને તો એને કઈ ઇન્જરી માર્ક હોય અથવા તો બર્થ માર્ક પણ હોય, એ બર્થ માર્ક છે એ પેપરમાં એ નોંધે અને એના ઉપરથી એને બહુ ઇઝીલી આઈડેન્ટિફાઈ કરે.
ઓકે, બરાબર.
લગભગ એ લાંબા ટાઈમ સુધી રહેતું હોય છે, એટલે એને ઇઝીલી આઈડેન્ટિફાઈ થાય.
જી,
પ્લસ બધા ઓબ્ઝર્વર અને ગણતરીકાર હોય એને ટ્રેનિંગ પણ આપેલી હોય, એટલે મેલ ફિમેલ એની ઉંમર કેટલી છે એ પણ બધું જજ કરી શકે સારી રીતે, અને એ બધું ફોર્મમાં ભરવામાં આવે.
બરાબર.
ગયા વખતે પૂનમ અવલોકન હતું, કોવિડની હિસાબે.
જી,
ફૂલ ફ્લેજ ગણતરી નહોતી, પણ પુનઃ અવલોકન પણ બહુ સારી રીતે થયેલું, દર મહિને થાય છે ઘણા વર્ષોથી, પણ એનો ડેટા ડિક્લેર નથી કરતા, મેનેજમેન્ટ પર્પઝ માટે હોય છે.
હાજી.
પણ 2020માં ગણતરી ડ્યુ હતી ને નહોતી થઈ, એટલે એનો ડેટા ડિક્લેર કર્યો હતો.
જી જી
અને બહારથી ઓબ્ઝર્વરને પણ બોલાવેલા, નસીબ જોગે બીજા કોઈ નહોતા પહોંચી શક્યા, હું એક જ ગયો હતો. તો એમાં એક નવું ફીચર એડ કરેલું, બહુ ઇન્ટરેસ્ટિંગ છે.
જી જી.
સકલિંગ ફિમેલ હોય ને, જે બચ્ચાને દૂધ પીવડાવતી હોય, એ માદાની પણ ગણતરી કરતા.
ક્યા બાત હૈ, વાહ.
એટલે એ આ વર્ષે જૂનો બધું છે પદ્ધતિ, એ તો રહેશે જ. અને બીજા વાઇલ્ડ લાઈફ સેન્સસ હોય એના કરતા સિંહ ગણતરી થોડી જુદી એટલા માટે છે.
જી.
એક તો વાઇલ્ડ લાઈફ લવર્સ હોય અને સિંહ પ્રેમી હોય એના માટે સિંહ ગણતરી એટલે ચારધામ યાત્રા કહેવાય. એટલો પવિત્ર અવસર અને
વાહ વાહ, ક્યા બાત હૈ, વાહ ભૂષણભાઈ, બહુ સરસ.
એટલો અગત્યનો અને એટલો પવિત્ર અવસર કહેવાય, કારણ કે એના હિસાબે આવતા વર્ષોનું આખું પ્લાનિંગ મળે આપણને.
જી જી.
અને ફ્યુચર પ્રોજેક્ટ બધા છે, સિંહ ક્યાં જશે, ક્યાં કેટલા સિંહ છે, ભવિષ્યમાં ક્યાં જોવા મળશે, એ બધી આપણે તૈયારી કરી શકીએ. આ વખતે ડ્રોન કેમેરાથી પણ લેશે, અમુક વધારે પ્રમાણમાં કેમેરા, ઓટોમેટિક કેમેરા પણ રાખેલા, ટ્રેપ કેમેરા, એનાથી પણ ગણતરી થશે.
બરાબર.
કારણ કે એટલું અમુક ડિફિકલ્ટ ટરેન હોય ને, જ્યાં આપણે જઈ ન શકીએ કે 24 કલાક ઓબ્ઝર્વ ન કરી શકીએ, ત્યાં એ કેમેરા રાખવામાં આવશે, એનાથી પણ ગણતરી થઈ શકશે.
જી જી જી.
અને હું જેમ કહેતો હતો કે બીજા વાઇલ્ડ લાઈફ સેન્સસ કરતા સિંહ ગણતરી છે એ એટલા માટે જુદી છે કે એમાં કોઈ ઇનડાયરેક્ટ સાઇટિંગ નથી લેવામાં આવતા.
ઓકે. હાજી. ઓકે.
જે ડાયરેક્ટ હેડ કાઉન્ટ છે ને એ જ લેવામાં આવે છે, અને બ્લોક કાઉન્ટ કહે છે, જુદા જુદા બ્લોક્સ વિસ્તાર પાડી નાખ્યા હોય અને એમાં જેટલી ટીમ હોય એ પોતાનું ઓબ્ઝર્વેશન નોંધે, 24 કલાક સુધી હોય.
બરાબર. જી
10 થી 13 છે તો 10 11 છે, 24 કલાક સુધી પહેલા પ્રાઇમરી થશે અને પછી 12 અને 13ના ફાઇનલ સેન્સસ થશે, અને ફાઇનલમાં જે આવશે એ ગણતરી લેવામાં આવશે.
જી.
પેલા કરતા ઓછા આવે તો ઓછા અને વધારે આવે તો વધારે, પણ એકચ્યુઅલ આપણે એમ કહીએ ને કે 100% નહીં પણ 110% એટલે આ જે જોવામાં આવ્યા હોય એ જ ગણતરીમાં લેવામાં આવે છે.
બરાબર બરાબર. બહુ સાચી વાત.
કોઈ મને પૂછે સેન્સસમાં ન આવી શક્યા હોય એને શંકા થાય, એ પૂછે કે સાચા ફિગર જાહેર કરે છે કે ખોટા? ખોટા કરે છે ને? એટલે હું કહું હા, ખોટા કરે છે.
<laughs>
કોઈ મને પૂછે સાચા કરે છે, તો એમાંય હું હા પાડું કે હા, સાચા કરે છે. એનું કારણ એ છે કે જે ફિગર આપણે ડિક્લેર કરીએ છીએ ને એ 100%, 110% confirm figure છે, મિનિમમ ફિગર છે.
જી.
એ દિવસે ગણતરીમાં ન આવ્યા હોય તો એના કરતા વધારે બીજા હોઈ શકે.
હા, સાચી વાત, સાચી વાત. બરાબર.
આટલો બીજા કરતા લાયન, ટાઈગર વગેરે કરતા આમાં આટલો ડિફરન્સ છે.
પણ ભૂષણભાઈ, આમાં 3000 જેટલા લોકો જોડાય છે અને તમે જેમ કહ્યું એમ એની દિશા કઈ બાજુ છે, એનું લિંગ, ઉંમર, ઓળખ, જે ચિહ્ન, તમે કોઈ પણ ઇન્જુરી માર્ક કે એવું કઈ હોય, જીપીએસ છે, ગ્રુપમાં છે કેમ છે, આ બધી રીતે ગણતરી થાય. પણ આટલા બધા લોકોની જરૂર પડે તો એનું પ્રશિક્ષણ કઈ રીતે થાય? તમે ઉલ્લેખ કર્યો કે ગણતરી પહેલા એનો એક કેમ્પ થાય છે, એ શું હોય છે?
એ ગણતરી પહેલા જે કેમ્પ થાય છે ને એ વોલેન્ટિયર્સને ખાસ કરીને પરિચિત કરવા માટે છે.
જી. ઓકે.
વોલેન્ટિયર્સે પોતે ઇન્ડિપેન્ડન્ટલી કંઈ કરવાનું હોતું નથી. 2 કે 3 જણાની જે ફિલ્ડની ટીમ હોય, ફોરેસ્ટર હોય કે ગાર્ડ હોય અને એની સાથે બીજા કોઈ રાખ્યા હોય સ્ટાફના, એ 2 કે 3 જણાની ટીમ હોય, એને તો ટ્રેનિંગ છે જ, દર મહિને કરે જ છે.
બરાબર. જી. જી. બરાબર.
એની સાથે અત્યારે આ વખતે વોલેન્ટિયર્સને એટલા માટે રાખ્યા છે કે થોડું વધારે ટ્રાન્સપેરન્ટ થાય, કોઈને એમ થાય કે કેવી રીતે થાય છે એ ખબર પડે.
ઓકે.
બાકી આમ એક રીતે જોઈએ ને તો આખી સાયન્ટિફિક પ્રોસેસ છે અને ડિપાર્ટમેન્ટ અને એના સાયન્ટિસ્ટ છે, બીજા એક્સપર્ટ એ બહુ સારી રીતે કરે જ છે અને કરી જ શકે છે.
જી જી જી. જી.
પરંતુ 5 વર્ષે એક વખત થાય છે તો અમુક એનજીઓઝને અને બીજા વોલેન્ટિયર્સ જે ઇન્ટરેસ્ટેડ હોય જંગલમાં અને ગીરમાં રેગ્યુલર આવતા હોય એ આવે તો એમને પણ ખ્યાલ આવે કે ગણતરી કેવી રીતે થાય છે, એનું શું મહત્વ છે.
બરાબર. પણ આમાં જીપીએસ.
અને લગભગ આટલો મોટો એરિયા છે, આટલો મોટો એરિયા છે એટલે ટીમ વધારે રાખવી પડે.
જી. જી. બરાબર.
તો એની સાથે બધી ટીમ સાથે એક એક બબે વોલેન્ટિયરને રાખી દેશે.
બરાબર. પણ આમાં જીપીએસ નું કેટલું મહત્વ છે? કારણ કે હવે ટેકનોલોજી આની માટે બહુ જ બહુ જરૂરી બની ગઈ છે, આવશ્યક થઈ ગઈ છે.
હા, આ છેલ્લા 3-4 સેન્સસથી દરેક જગ્યાએ જે જે લોકેશન ઉપર લાયન હોય ને એના જીપીએસ રીડિંગ લેવામાં આવે છે.
બરાબર.
એટલે આપણી પાસે જે ડેટા હોય એમના ફોટા હોય, વિડીયો હોય અને જીપીએસ ડેટા પણ હોય, ક્યાં કઈ જગ્યાએ કેટલા લાયન્સ છે એ બધું 100% રેકોર્ડ આપણી પાસે અવેલેબલ થાય છે.
બરાબર.
પછી અમુક લાયન્સ છે એને રેડિયો કોલર કરેલા છે, એનાથી પણ આપણને કન્ટિન્યુઅસ એની માહિતી મળતી રહે છે.
હા, રેડિયો કોલર છે.
કદાચ આપણે સિંહ શોધવામાં એ ન મળ્યા હોય તો તરત ત્યાં મોનિટરિંગ યુનિટ બનાવેલું છે, હાઈટેક મોનિટરિંગ યુનિટ સાસણમાં, ત્યાંથી કહે કે જો આ જગ્યાએ આ વિસ્તારમાં એક લાયન છે રેડિયો કોલર કરેલો, એ શોધો તમે, કે એ ક્યાંય બેઠો હોય કે સૂતો હોય કે એવા બુશમાં કે અંદર હોય તો એને પણ શોધી કઢાય છે.
જી. બરાબર. બરાબર.
પણ આમાં જે સિંહ એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે, દરિયાઈ વિસ્તારમાં જાય છે, હવે કારણ કે આ વિસ્તાર 35,000 ચોરસ કિલોમીટર થઈ ગયો, તો આ જે મુવમેન્ટ છે એ કઈ રીતે આ વસ્તી ગણતરીનો એક ભાગ હોય છે ખરો એમાં?
હા, દરિયા કિનારે તો આપણે હમણાં વધારે જાય છે, પરંતુ મેં 1996માં એ ફોટો પાડેલો છે.
જી. બરાબર.
96માં હતા ને મેં ફોટો પાડ્યો એ પહેલા પણ હતા, અને એની પહેલા 90ના દાયકામાં સ્પોટેડ ડિયર પણ એ વિસ્તારમાં હતા.
જી. બરાબર.
તો જેવી રીતે પ્રે બહાર જાય છે જંગલની, આરક્ષિત વિસ્તારોની, એની પાછળ પ્રેડેટર પણ મૂવ કરે છે. ત્યારે એટલી વસ્તી નહોતી તો પણ ગિરનારમાં અને કોસ્ટલ એરિયામાં લાયન હતા જ.
જી જી.
મુવમેન્ટ ઓછી હતી.
બરાબર.
હવે થોડી એની વસ્તી વધવા માંડી છે અને જ્યાં જ્યાં એને વધારે સેફટી મળશે અને ખોરાક પાણી મળશે ત્યાં ભવિષ્યમાં સેટલ પણ થઈ જશે.
જી.
અત્યારે ગીર અને પાણિયા સિવાય બીજા ઓછામાં ઓછા 7 જગ્યાએ પરમેનન્ટ એની પોપ્યુલેશન છે જ,
બરાબર બરાબર.
પરમેનન્ટ રેસિડેન્ટ પોપ્યુલેશન.
એટલે નવા નવા વિસ્તારોમાં સિંહનો વસવાટ વધતો જાય છે એવું આપણે કહી શકીએ.
હા.
જી. અને વસ્તીની જો વાત કરીએ તો 2001માં 327, 2005માં 359, 2010માં 411, 2015માં 523 અને છેલ્લે 2020ની જે તમે વાત કરી 674 સિંહો છે.
હા.
અને કહેવામાં એમ આવે છે એનાથી તો ઘણા વધારે છે. પણ આ વખતે તમને શું લાગે છે કેટલી વસ્તી નવી ગણતરી પછી હોઈ શકે, શક્યતાઓ? અઘરો પ્રશ્ન છે.
હવે આ ગણતરી છે એ એસ્ટિમેટ છે, હું કઈ કહીશ નહીં, ગેસ્ટિમેટ હશે.
જી. બરાબર બરાબર બરાબર.
એટલે આપણે એક્ઝેક્ટ ફિગર માટે થોડો ટાઈમ રાહ જોઈએ, પણ એક ટ્રેન્ડ એવો છે કે 25 થી 30% વધારો આવે છે.
ઓહો.
તો એક એવો એસ્ટિમેટ કરી શકે કે એટલીસ્ટ 25-1% તો વધારો હશે, એના કરતા થોડો વધારે પણ આવી શકે. પણ સિંહની સંખ્યા વધે છે એના કરતા એનો વિસ્તાર વધે છે એ પણ બહુ મહત્વનું છે, કારણ કે એવું આપણે કુદરતી જંગલ છે એ મોટા વધારે નથી કરી શકતા, પણ શહેરી વિસ્તારોમાં, ગામોમાં જ્યાં મનુષ્ય છે એની સાથે પણ હળીમળીને રહે છે, એ ઘણું અગત્યનું અને ઘણું મહત્વનું છે.
બરાબર. મહત્વનું છે. પણ એટલે ભૂષણભાઈ, આ વસ્તી ગણતરીથી તમને એ પણ આયોજનનો ખ્યાલ આવે કે સિંહો આટલા વિસ્તારમાં છે અને એને હવે જરૂરી બીજી જે વ્યવસ્થાઓ છે એનું પણ આયોજન તમે આના કારણે કરી શકો.
Exactly, yes.
જી જી. એટલે એ જરૂરી બની?
મેનેજમેન્ટ પર્પઝ માટે, મેનેજમેન્ટ માટે એ બહુ જ અગત્યનું છે, કારણ કે અચાનક જો ત્યાં સિંહ પહોંચી જાય તો ત્યાંના લોકોનું રિએક્શન કેવું થાય, વધારે માણસોની વચ્ચે સિંહનું રિએક્શન છે, કોન્ફ્લિક્ટ વધવાના ચાન્સીસ વધે.
જી.
તો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને ત્યાંના એનજીઓઝ એને શું કામગીરી કરવી એ પણ તૈયારી કરી શકે. અને પ્લસ એના માટે બીજી વેટરનરી ફેસિલિટી કરવાની હોય, રેસ્ક્યુની કંઈ તૈયારી કરવાની હોય, તો એ બધું એ તાત્કાલિક થાય નહીં, તો એ અગાઉથી આપણે એ કરી શકાય.
બરાબર. નહીં, બહુ સાચી વાત છે. પણ મને એ પણ જાણવું છે કે નવા વિસ્તારોમાં જયારે વસવાટ નક્કી થઈ જાય છે કે ભાઈ આ સિંહો આટલી સંખ્યામાં આ જ વિસ્તારમાં રહે છે, તો એને જરૂરી જે વસ્તુઓ છે એનો તમે જે કહો છો કે ભાઈ તૃણભક્ષી એના પ્રાણીઓની વાત આવે કે પછી લોકોને થોડું એની સાથે કઈ રીતે એનું એજ્યુકેશન કે ભાઈ તમારા વિસ્તારોમાં સિંહ છે તો એના માટે અવેર કરવા માટે, લોકોને જાગૃત કરવા માટે શું થઈ શકે, કઈ રીતે થતું હોય છે કામ?
હમ હા, ત્યાંના લોકલ એનજીઓ છે ને એ બહુ સારું કામ કરે છે. જેમ કે હમણાં સુરેન્દ્રનગર ચોટીલા બાજુ આવ્યા હતા, તો શરૂઆતમાં તો સ્વાભાવિક છે, બીક લાગે જ, પહેલી વખત સિંહને જોવે તો લોકો ડરી જાય અને ડરને કારણે એનું રિએક્શન કાંઈ પણ હોય, પથ્થર મારે, અવાજ કરે કે કોઈ પણ રીતે એને દૂર રાખવા માટે કરે, અને એનાથી સિંહ જો ગુસ્સે થઈ જાય તો એટેક પણ કરે, અથવા તો ત્યાંથી ભાગીને બીજી જગ્યાએ કોઈ એટેક કરે, માલઢોરનું મારણ કરે, તો એમાં પણ ઘણી વખત લોકો છે અપસેટ થઈ જતા હોય.
જી. જી. બરાબર.
પણ ધીરે ધીરે એની બિહેવિયરથી પરિચિત થાય તો ત્યાંના એનજીઓઝ અને લોકલ જે સ્ટાફ હોય ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનો, એ બધાને ત્યાં મિટિંગ કરી અને બધાને સમજાવે છે કે સિંહની બિહેવિયર કેવી છે, જો આપણે એને હેરાન નહીં કરીએ તો એ સામેથી કોઈ દિવસ એટેક નહીં કરે.
બરાબર. જી.
કેટલું ડિસ્ટન્સ રાખીએ તો એ સેફ ડિસ્ટન્સ કહેવાય. જનરલી 100 મીટરથી વધારે દૂર હોય તો સિંહ એટેક નથી કરતો, એવું વાઇલ્ડ લાઈફ ઇન્સ્ટિટ્યૂટના સ્ટડીમાં પણ આવેલું છે.
બરાબર.
પછી મારણ ઉપર હોય, નાના બચ્ચા સાથે હોય, ઇન્જર્ડ હોય, મેટિંગમાં હોય, તો એવા પ્રસંગે વધારે કાળજી રાખવી જોઈએ.
બરાબર. જી.
પગેથી ચાલીને એનો એપ્રોચ ન કરવો જોઈએ અને એને એની રીતે રહેવા દેવો જોઈએ, જેવી રીતે આવ્યો છે એ રીતે પાછો ચાલી જશે.
જી. જી. બરાબર.
આ બધી સમજણ જો આવે તો કોન્ફ્લિક્ટ ન થાય.
પણ હવે જે જી. જી. પણ હવે એટલું તો નિશ્ચિત છે કે 25-30% નો વધારો થશે. એ પ્રમાણે ગીરનું જંગલ નથી અભયારણ્ય જે છે અને એની બહાર ઓલરેડી સિંહ આવી જ ચુક્યો છે. પણ જે અંદાજિત આ વસ્તી ગણતરી થશે અને એ પછી સંખ્યાનો ખ્યાલ આવશે, તો તમને શું લાગે છે કે સરકારે કે વન વિભાગે સિંહોને એનો વસવાટ વધારે સારો બની શકે એની માટે શું કરવું જોઈએ? કેવા આપણી પાસે વિકલ્પો છે?
હા, એનું ઘણા વખતથી તૈયારી તો ચાલે છે.
જી.
ખાસ કરીને આ ગ્રેટર ગીર વિસ્તાર કહેવાય છે.
હાજી.
આરક્ષિત વિસ્તારોની બહાર જે છે એ બૃહદ ગીર વિસ્તાર કહેવાય છે.
બરાબર.
તો આમાં હમણાં મોદીજીએ અને ગુજરાત સરકારે સાથે મળી અને મોદીજી શાસન આવ્યા હતા, વડાપ્રધાન શ્રી, અને 2927 કરોડનો પ્રોજેક્ટ લાયન ડિક્લેર કર્યો છે.
જી. બરાબર.
એ 2047 સુધીનો આખો રોડમેપ કહેવાય છે કે પ્લાનિંગ શું શું કરવું અને સિંહ માટે શું વ્યવસ્થા કરવી અને લોકો માટે શું વ્યવસ્થા કરવી, એનું આખું પ્લાનિંગ એમાં કરેલું છે.
જી. બરાબર.
હજી એની ડિટેલ નથી બહાર આવી, પણ એમાં ઘણા બધા પ્રોવિઝન છે. માલધારીઓને સ્થળાંતર કરવાનાથી માંડી અને એને કમ્પેન્સેશન કરવાના, કોઈ ડિઝીઝ આવી શકે કે આવવાના શક્યતા હોઈ શકે તો એના મોનિટરિંગ માટે શું કરવું, પ્લસ આ ગણતરીનું અને રૂટીન જે કામ થાય છે એ તો ચાલુ જ રહેશે, પણ એ સિવાય નવી વ્યવસ્થા શું કરવી પડે અને ખાસ કરીને ગ્રેટર ગીરમાં શું વ્યવસ્થા કરવી પડે એના માટેનું આ આખું પ્લાનિંગ કરેલું છે અને બહુ સારું આયોજન છે.
બરાબર. બહુ સરસ. કારણ કે ઇકોઝોનના પણ જી, કારણ કે ઇકોઝોનના પણ વિવાદો હજી ચાલે છે.
ઘણા વખતથી તૈયારી ચાલતી હતી તેની.
હજી પણ ગીરના ગામડાઓમાં કેટલોક પ્રકારે વિરોધ પણ છે. અને ટુરિઝમની દ્રષ્ટિએ પણ આ વસ્તી ગણતરી બહુ મહત્વ ધરાવે છે, કારણ કે છેલ્લા કેટલાક સમયથી ગીરમાં અને આજુબાજુ જે નવી સફારી થઈ છે એમાં પણ લોકોની પ્રવાસીઓની સંખ્યા સતત વધી રહી છે. એટલે આ દ્રષ્ટિએ પણ આ વસ્તી ગણતરીનું ખાસું મહત્વ છે.
જી, ઇકો ટુરિઝમ એક બહુ સારું એનો કોન્સેપ્ટ છે, પણ ઇકો ટુરિઝમનો જે કોન્સેપ્ટ છે એ પ્રમાણે થાય એ વધારે જરૂરી છે.
જી.
ખાલી જો બુકમાં જ રહે ઇકો ટુરિઝમ, ડિક્શનરીમાં જ રહે તો એનો કઈ મિનિંગ નથી.
બરાબર. <laughs>
ઘણી વખત એનું ઉલ્લંઘન થતું હોય છે, પણ લોકો ધીરે ધીરે સમજશે અને વધારે સારી રીતે ટુરિઝમ કરશે. એટલું જ ખાલી જો ધ્યાનમાં રાખે કે આપણે કોઈના ઘરમાં મહેમાન તરીકે જઈએ તો કેવું વર્તન કરવું જોઈએ, તો ઇકો ટુરિઝમનો આખો કોન્સેપ્ટ એમાં આવી જાય છે.
જી. ક્યાં બાત છે, વાહ, બહુ સરસ.
અને આજે સિંહ બહાર જાય છે ને, એ ખાલી સિંહનો પ્રશ્ન નથી.
<laughs> જી.
આજે વાઘ, પછી રાઇનોસોર્સ એટલે ગેંડા, વરુ, એવી રીતે આફ્રિકામાં પણ બીજા ઘણા બધા વન્ય પ્રાણીઓ, એ બધા મનુષ્ય વિસ્તારોમાં જાય જ છે.
જી.
કારણ કે કુદરતી વનો જે છે એની
જી.
એરિયા છે એટલો છે નહીં કે આ બધાને સમાવી શકે.
બરાબર.
પેલા જે મોટા વનો હતો અને માણસ એમાં વસવા માંડ્યો, એવી રીતે હવે પ્રાણીઓ છે, વન્ય પ્રાણીઓ, એ મનુષ્ય સાથે.
ના ના, આપણે ત્યાં તો એન્ક્રોચિંગ બહુ થયું છે, એન્ક્રોચમેન્ટ એટલા બધો પ્રમાણમાં થયું છે, વચ્ચે થોડો ડ્રાઈવ પણ થયો હતો, પણ આજે એન્ક્રોચમેન્ટ છે આપણે જાણીએ છીએ, એટલે એ પ્રશ્ન તો પાછો છે જ. જેમ તમે કીધું કે ભાઈ વાંક આપણો પણ છે, એનો જે એનો હોય કે ન હોય પણ આપણો તો છે, એ પાકી વાત છે કે આપણે વન વિસ્તાર જે વધારી તો શક્યા નથી, પણ એમાં પણ આપણે ભેલાણ કર્યું છે અને એના કારણે આ સિંહ કે બીજા પ્રાણીઓ બહાર આવી રહ્યા છે. એટલે આ વસ્તી ગણતરી એ માટે પણ બહુ મહત્વની છે કે હવે સિંહ કેટલી કેટલી જગ્યાએ જઈને વસી ગયો છે ને તમારે એની માટે શું શું કરવું પડશે, આ બહુ મહત્વનું બની જશે આ વસ્તી ગણતરી પછી. કારણ કે ટુરિઝમ પણ એટલું વધતું જાય છે, લોકોને સિંહ જોવામાં રસ હોય બહુ સ્વાભાવિક છે, અને આપણે ત્યાં જે સિંહ મળે છે એ બીજે ક્યાંય જોવા નથી મળતા, એ પણ એટલી જ મહત્વનું છે. એટલે એ રીતે પણ આ વસ્તી ગણતરી બહુ આવશ્યક બની જાય છે. જી.
આપે જે બરડાની વાત કરી ને એ પણ બહુ સારું છે એના સિંહના ભવિષ્ય માટે.
હાજી. જી.
બરડા અને એની આજુબાજુનો વિસ્તાર છે ને એ સિંહો માટે અનુકૂળ છે અને જુદા જુદા સ્ટેપે, સ્ટેપ બાય સ્ટેપ ધીરે ધીરે ત્યાં વધારે સિંહો વધતા જશે.
જી.
થોડા ઘણા ત્યાં ગ્રેટર ગીરમાંથી પણ મૂકી શકાય અને ભવિષ્યમાં 80થી 100 જેટલા સિંહ ત્યાં રહી શકે ને એટલું પોટેન્શિયલ છે બરડાનું.
જી. જી. હા, એવી બહુ સાચું.
અને વાઇલ્ડ પ્રેબેસ પણ છે ત્યાં.
જી, એટલે હા, એને ખોરાક શોધવાની બહુ મુશ્કેલી નહીં પડે.
અને બૃહદ ગીરમાં પણ ખેતરોમાં ભૂંડ, જંગલી ભૂંડ અને નીલગાયથી લોકો ત્રાસી ગયા છે, ખેડૂતો ત્રાસી ગયા છે, બહુ ફરિયાદ કરે છે.
જી.
પણ એને પકડવાનો કે એને પાછા લઈ આવવાનો કંઈ બહુ એટલો સચોટ ઈલાજ મળતો નથી, પકડી શકાતા નથી.
બરાબર.
પણ સિંહની હાજરી હોય ને ત્યારે એ ખેતરની આજુબાજુમાં નીલગાય અને જંગલી ભૂંડ છે એ દૂર રહે છે.
બરાબર.
એટલે ખેડૂતો તો રાજી છે કે અમારા ખેતરમાં અત્યારે અમારે રખેવાળી આજની રાત તો નહીં કરવી પડે.
<laughs> બહુ સરસ. ના ભૂષણભાઈ, બહુ આનંદ થયો તમારી સાથે વાત કરીને, કારણ કે સામાન્ય માણસોને ખબર નથી હોતી કે આ વસ્તી ગણતરી કઈ રીતે થાય છે. અને હવે ટેકનોલોજીના કારણે થોડી સરળતા થઈ છે, પણ આ બહુ ઇન્ટરેસ્ટિંગ રીતે કામ થતું હોય છે અને પાકો અંદાજ નહીં પણ લગભગ લગભગ નજીકનો, પાકા અંદાજની નજીક આપણે પહોંચી શકીએ છીએ. એટલે આ બહુ મહત્વની 5 વર્ષે ગણતરી થાય છે અને આ શનિવારથી શરૂ થવાની છે અને આપણને પાકી ખાતરી છે કે સિંહોની સંખ્યા જરૂર વધવાની છે અને એ આપણા માટે ગૌરવની વાત છે. ભૂષણભાઈ, તમે જોડાયા જી.
સિંહોની સંખ્યા વધશે એની સાથે આપણી જવાબદારી અનેક ગણી વધવાની છે.
<laughs> આપણી અને સરકારની, વનતંત્રની, બધાની.
અને આપણે
બહુ સાચી વાત છે, બહુ સાચી.
આપે જે ઇકો સેન્સિટિવ ઝોનની વાત કરી ને, એ જે લોકો ખરેખર એનો ઇકો સેન્સિટિવ ઝોન શું છે એનો પૂરેપૂરો જેને અભ્યાસ નથી કર્યો કે એને માહિતી નથી ને, એ જ વિરોધ કરે છે.
હાજી. જી.
બાકી ઇકો સેન્સિટિવ ઝોન છે ને એ બહુ સારી વસ્તુ છે. એનાથી એનું પર્યાવરણ છે ને જળવાઈ રહે છે, એમાં બીજું નુકસાન નથી, ફાયદો જ છે.
બરાબર. જળવાય. જી જી જી, બહુ સાચી વાત. બહુ આનંદ થયો તમારી સાથે વાત કરીને અને 10 તારીખે શરૂ થાય છે અને 13 તારીખે આપણને 13 તારીખ પછી અંદાજ આવશે કે સિંહોની સંખ્યા કેટલી વધી છે અને સારા સમાચાર આપણને મળશે. ખૂબ ખૂબ આભાર ભૂષણભાઈ, તમે અમારી સાથે જોડાયા. Thank you.
Thank you.
Thank you.